ડીસા તાલુકાની અંદર બટાકાનું કામકાજ ફૂલ જોશમાં ચાલુ છે. બટાકાનો કલર, લાઇટ, સાઈઝ બહુ બટાકા સારા. ખ્યાતિ બટાકાનું પ્રોડક્શન સારું. અમારા ડીસાના મહેનત કરતા ખેડૂતોનો દેખો, બે પૈસા મળે એવી અમારી શુભકામનાઓ બધાને. બટાકો બહુ સારું, લાઇટમાં એક નંબર ક્વોલિટી, ડીસા ટોચ બટાકા. ખેડૂતોને પોષણ ભાવમાં એવી ભગવાનની શુભકામનાઓ. વેપારી લે તો સારા ભાવથી ખરીદી કરે. આ બતાવો, અમારું કામકાજ ચાલુ છે, ખેડૂતને બતાવો. બટાકા સલાખા ભરેલા બતાવો, ગ્રેડિંગ કરેલું બતાવો. એક નંબર કલર, ડીસા ટોચ બટાકા, ફૂલ કલર, ફૂલ પાકર, 100%. સામેના ખેતરમાં બટાકામાં દવાનો છંટકાવ થાય છે, બતાવો. આ બાજુ ભરેલા કટ્ટા બતાવો. વાતાવરણ આજે ડીસામાં બહુ સારું છે, કામ કરવાની બહુ મજા આવે એવું છે. ખેડૂતને પ્રોડક્શન બહુ સારું છે. ખેડૂતની મહેનત બહુ સફળતાપૂર્વક કરેલી છે, એનું ખેડૂતને બે પૈસા લાભ મળે એવું દેખાયું છે. ફૂલ જોશમાં કામ કરે છે ખેડૂતો. બતાવો, મજૂરને બતાવો.
અત્યાર સુધી સુરેશભાઈ, તમે કેટલા કટાનો આમ ખરી રીતે ગાડીમાં ભરીનો છે હશે?
બધે થાય.
હા, બધે થઈને અંદાજે.
બધે થઈને ભર્યા છે 2500થી 3000 કટ્ટા ભરી નાખ્યા છે.
હા, તો બીજા માણસો એ 2500 થી 3000 ભર્યા હશે ને એમ ખોદકામ, કાચું ખોદકામ તો ખૂબ થયું છે ને?
હા. હા, ખૂબ થયું.
કેટલા ટકા કાચું કોમ થયું છે ખોદકામ બટાકાનું?
25%.
25% જાતું રહ્યું એમ?
હમ.
હા ભાઈ.
રોજની બે ત્રણ ગાડીનો માલ ભરતા હશો ને?
હા, બે ત્રણ.
અને કટ્ટામાં ક્રોસિંગમાં અને ડાયરેક્ટમાં શું ભાવ ચાલે?
મજૂરી?
હા, મજૂરી તમારી?
7 રૂપિયા.
7 રૂપિયા. મોલે કોઈ મોલ પેટ પૂજા મળે કોને?
હા, પેટ પૂજા મળે.
બીજું કોઈ એટલો બધો
જાજુ મળતું નથી.
ખેડૂતની કોઈ મળતું નથી ને મજૂરિયા નહીં.
ના ના.
વાત હાચી છે.
ભાઈ, આ 104 રૂપિયા ભાવે જાય છે.
હા.
આ જે ખાવાની વસ્તુ છે એનો ભાવ નથી.
એનો ભાવ નથી.
અને હોનું સોદી કોઈ ખાવામાં નથી વપરાતું.
હા. હા.
તો અત્યારે 3 લાખ ને 15,000 ને 30,000 ને 3.5 લાખ સોદી ના, આ શું કરવાનું કીધું?
3.5 લાખ ચોદીના. હોનું તો
ખેડૂત ને તો આ પટાટા બેસે વરામ નથી.
ગતું આખા ખેતરના પટાટા હાલે તો કોઈ મેળ ના પડે.
કોઈ મેળ પડે એમ નહીં. અને એ લોકો ખાવા વપરાતું નહીં તો આ બધી દરેક સમાજની વસ્તી છે ને, આ સોદી હોનું બંધ કરી નાખે, ખાલી ફૂલ હાર કરીને પ્રેમ લગ્ન કરી નાખવાના.
હા. હા.
હવે સોની ગોતતા ગોતતા બાજરી કે અમારે ઘરે ક્યાં છે એમ ગોતતા ગોતતા બધા આવી બાજરી ખાવા માટે જવું છે.
શું તો એ તો પાટી ગયું.
આટલી મજૂરીમાં અને આટલા ભાવમાં તમને પોહાય છે આ બટાકો?
આ બટાકો તો ગતું પોવાતું નહીં, પણ શું વાવવાનું બીજું?
બીજું તો કોઈ રાયડું વાવો.
રાયડું તો હવે રોજ રાખતા નહીં, રોજ મારા તો સરકાર કેસ કરે.
હા, એ વાત.
ઝાટકો વેટાડો મોણો મળી જાય તો દંડ ભરવો પડે.
હા.
તો કરવાનું શું?
આ રહ્યું આ બટાકું જ વવરાય.
બટાકું વવરાય રોજ, અમારે ખેતરે દેખાય ખરું કે.